Rajkot ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજમાં રોષના સમગ્ર મામલે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની સંડોવણી હોવાની ચર્ચાઓ ઉઠી હતી, જે સમગ્ર ઉડતી વાતોને લઈને આજે ભરત બોઘરાએ સ્પષ્ટતા કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મારા સહિત ભાજપના બધા જ કાર્યકરો નિર્દોષ છે અને બધા જ કાર્યકરો પોતાને સોંપેલી જવાબદારી મુજબ પોતાની કામગીરી કરી રહ્યા છે. જ્યાં સુધી મારી વાત છે ત્યાં સુધી મારી કોઈ ભૂમિકા સાબિત થશે તો જાહેર જીવન છોડી દઈશ. આ વાત ભાજપની પ્રગતિ જોઈ ન શકતા ભાજપના શત્રુઓ દ્વારા ફેલાવવામાં આવી છે. હકીકતમાં આવી કોઈ જ વાતમાં તથ્ય નથી. પદ્મિની બા જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે મારી આગેવાનીમાં 60,000 લોકો જોડાયા હતા. તેમાંથી કોના મનમાં શું છે તે કેમ નક્કી કરી શકાય? જોકે હાલમાં પદ્મિની બા દ્વારા ભાજપમાંથી રાજીનામું આપી દેવામાં આવ્યું છે અને અમે રાજીનામું મંજૂર પણ કરી લીધું હોવાની ભાજપ સાથે તેમનો કોઈ સંબંધ રહેતો નથી. હું 20 વર્ષથી કામ કરું છું. સામાન્ય વ્યક્તિ કે હિત શત્રુઓ દ્વારા મારા પક્ષ બાબતે ખોટી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે. આ અફવાઓમાં કોઈ તથ્ય નથી તેવું જણાવ્યું હતું.
સભામાં પ્રદેશ ભાજપની અને રાષ્ટ્રીય ભાજપની યોજના અનુસાર આજે 8 તારીખથી 16 તારીખ સુધી મોદી સભા, એટલે લગભગ રાજકોટ મહાનગરમાં 85 જેટલી સભાનું આયોજન છે. આજના દિવસે એક સાથે રાજકોટ મહાનગરમાં અલગ અલગ વિધાનસભામાં 11 જેટલી મોદી સભાનું આયોજન છે. એના ભાગરૂપે આજે અહીંયા પણ એક મોદી સભાનું આયોજન છે. અમારા શહેર ભાજપના પ્રમુખ, અમારા શહેરની આખી ટીમ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા કોર્પોરેશનના સૌ પદાધિકારીઓ અને સમગ્ર રાજકોટની ભારતીય જનતા પાર્ટીની ટીમ અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમોમાં સભામાં વક્તવ્ય આપવા માટે જવાના છે અને બુથ લેવલના કાર્યકર્તાઓ એના માટેનું આયોજન કર્યું છે.
ખાસ ભરતભાઈ, અત્યારે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય છે ક્ષત્રિય આંદોલન અને ભાજપમાં વિખવાદની પણ વાત સામે આવે છે, શું કહેશો આ બાબતે?
ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને રાજકોટ લોકસભામાં છેલ્લા 2-3 દિવસથી જે અફવાઓ ચાલે છે, હું આજે મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજકોટ લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની 7 વિધાનસભા આવે છે. સાતે સાત વિધાનસભામાં અમારા બુથથી લઈને સંગઠનની આખી ટીમ, આદરણીય અમારા ઉમેદવાર રૂપાલાજીનો 2 વખત પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે. કાર્યકર્તાઓ પૂરી તાકાતથી ઘર ઘરનો સંપર્ક પણ પૂરો કર્યો છે.
રાજકોટ લાઈવ કંટ્રોલમાં લેજો.
આખી ટીમ અમારા સિનિયર આગેવાનો આદરણીય વજુભાઈ વાળા સાહેબ હોય, આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ હોય, અમારા સિનિયર નેતાઓ, અમારા શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ એમની આખી ટીમ, અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેન ને એમની આખી ટીમ, અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ, બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે અને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે.
ઓકે ઓકે હા, મંડુ હાથ.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે. ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે. એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી. એક ટીમ તરીકે સૌ કામ કરે છે અને હું વિશ્વાસ આપું છું કે 5 લાખથી વધારે લીડે રાજકોટની સીટ અમે સૌ કાર્યકર્તાઓ તાકાત સાથે આદરણીય રૂપાલાજીને જીતાડીશું.
હાઈકમાન્ડે તમારી પાસેથી
ક્ષત્રિય સમાજની એક નિવેદનના મામલે રોષ ઊભો થયો હતો. અમારા સૌ આગેવાનો, અમે બધાએ પણ પ્રયત્ન કર્યા છે, અમારા સૌ આગેવાનો પણ પ્રયત્ન કરે છે અને અમારો હાઈકમાન્ડ પણ પ્રયત્ન કરે છે. હું માનું છું કે સુખદ અંત આવશે. ક્ષત્રિય સમાજ એ અમારો પરિવાર છે. ભારતીય જનતા પાર્ટી એટલે દરેક જ્ઞાતિ સમુદાયની સાથે જોડાયેલો એક પરિવાર છે અને ક્ષત્રિય સમાજની સાથે પણ અમારી લાગણીઓ જોડાયેલી છે. અમારા આગેવાન શ્રી રૂપાલા સાહેબે માફી માંગી છે, અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીએ પણ વિનંતી કરી છે. હું પણ આગેવાન તરીકે, કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું, ક્ષત્રિય સમાજ માફ કરશે જ, અમને વિશ્વાસ છે. અમારા પૂર્વ મુખ્યમંત્રી શ્રીએ પણ વિનંતી કરી છે અને અમે બધા ભેગા મળીને આ મામલાનો બને એટલો વહેલો પૂરો થાય એ દિશામાં પણ પ્રયત્ન કરી રહ્યા છીએ અને 100% કાર્યકર્તાઓ જે રીતે કામ કરે છે એમાં ક્યાંય વિખવાદ કે કોઈ વિવાદ નથી.
ભરતભાઈ, આ જે આખો
16 તારીખે ફોર્મ ભરવાના છે રૂપાલા, એ પેલા પૂરું થઈ જશે?
આદરણીય રૂપાલાજી 16 તારીખે ફોર્મ ભરવાના છે. કાર્યકર્તાઓને ખૂબ ઉત્સાહ સાથે ફોર્મ ભરવાના છે.
ભરતભાઈ, આ જે વિવાદ થયો,
કાર્યક્રમમાં આવ્યા છીએ તો તમને જ ખબર પડી છે કે જવાબદારીઓ છે કે નથી.
ભરતભાઈ, સૌરાષ્ટ્ર.
હું આ જ વાત કરું છું કે કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે, ભરોસો છે. કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી કે વધારે કરી એવું જરાય નથી. બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડનો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી. આ એકદમ સદંતર અપવાદ છે.
પદ્મિની બા આપના હસ્તે ભાજપમાં પ્રવેશ્યા ખેસ પહેરીને.
60,000 લોકો પ્રદેશ ભાજપની યોજના અનુસાર 60,000 લોકો, એ હું સમિતિનો અધ્યક્ષ હતો, 60,000 લોકો આમાં જોડાણા છે. એ વખતે જોડાણા હોય ત્યારે કઈ કાર્યકર્તાઓને કઈ પ્રકારની માનસિકતા છે એનું કોઈ માપવાનું મીટર આવતું નથી.
પદ્મિની બાબા પગલા લેવા છે શિસ્ત ભંગ બદલ, ભાજપના કાર્યકર છે
શિસ્ત ભંગના પગલા લેવા, શિસ્ત ભંગના.
એ ભાજપમાં જોડાણા છે ને એ જ ભાજપમાંથી એમને રાજીનામું આપ્યું છે અને અમે સ્વીકારી લીધું છે. એટલે એમને ભાજપને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં.
ભરતભાઈ, સૌરાષ્ટ્રની જવાબદારી તમારા પાસે છે, પરંતુ આ ક્ષત્રિય જે આંદોલન છે ને તમે ડામી શક્યા નથી.
ભરતભાઈ, આ વિવાદ, ભરતભાઈ
સ્વાભાવિક છે કે વિરોધ પક્ષ આટલી લોકપ્રિયતા ભારતીય જનતા પાર્ટીની સહન ન કરી શકતો હોય તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારના થતું હોય.
નામ કોને ઉછાળ્યું તેની તપાસ થશે.
છોડો ને, જેને ઉછાળ્યું છે એ જોઈ લે.
ભરતભાઈ, એક વાત એ છે કે ક્ષત્રિય
લાગે છે કઈ રીતના?
હું 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. જે અમારા પાર્ટીના હિત શત્રુઓ છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય, આવા લોકો આ પ્રકારે વિખવાદો ઉભા કરવાના પ્રયત્ન કરે છે. તદ્દન પાયાવિહોણી વાતો છે. અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે, એમાં કોઈ તથ્ય નથી. અમારી ટીમ એક ટીમવર્ક તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યા છે એના સમર્થન માટે એના માટે અમે સૌ કામ કરી રહ્યા છીએ.
ભરતભાઈ, આ આખો
ડોક્ટર ભરત બોઘરા
110% ડોક્ટર ભરત બોઘરા પાર્ટીની કોઈ બાબતની અંદર પાર્ટીના હાઈકમાન્ડે જે નિર્ણય કર્યો એમાં 1% પાર્ટીનો નિર્ણય એ જ ભરત બોઘરાનો નિર્ણય હોય અને ભરત બોઘરાની પાર્ટીની પ્રત્યેની સમર્પણ ભાવના એ સૌ કાર્યકર્તાને લોકો સારી રીતે જાણે છે. અને હું હજી કહું છું કે અમારો, હું એક નહીં, ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યકર્તા એક પણ જગ્યાએ કોઈ ખોટી બાબતમાં જોડાયેલો હોય એવો એક પુરાવો તમે આપો, અમે બધું જ છોડી દઈએ. એટલે ખોટી વાતો કરીને લોકો માટે, વિરોધ પક્ષના લોકો અને હિતશત્રુઓ, જે રીતે ભાજપનો લોકોમાં પ્રેમ, જે રીતે લોકો પ્રત્યેનો ઉત્સાહ છે એ જોઈને એમની હાર સ્વીકારી શકતા નથી, એટલે આ પ્રકારના ગતકડાઓ કરે.
સાહિલ સપા સાથે અમિત ભાણી, BS9 TV news, Rajkot.